જય જવાન, જય કિસાન. આજે આપણે આવી પહોંચ્યા છીએ એક એવા એકમની અંદર કે જે ખેતીના લગતા ઓજારો બનાવતા હોય. આજે અહીંયા હરસોલ સાબરકાંઠા ખાતે એકતા એન્જિનિયરિંગની અંદર આપણે આવી પહોંચ્યા છીએ, જે 1995થી કાર્યરત છે. એક નાના એકમથી એક કલ્ટિવેટર બનાવવાથી ચાલુ કર્યું હતું. આજે અનેક વિશેષ ઓજારો ખેતીના લગતો આ કંપની બનાવી રહી છે અને એનું નામ આપણે જોઈએ તો એક સુંદર નામ એક તો આપ્યું છે, EKTA ENGINEERING. એકતા એટલે ખેડૂત અને વેપારીની એકતા, એકતા એટલે ટ્રેક્ટર અને એના સાથે જોડાયેલ ઓજારોની એકતા, એકતા એટલે જે ઓજાર લાગેલો હોય એની ધરતી સાથે એના સંબંધ હોય એના સાથેની એકતા. આજે એક આપણે એવી ખેતીને લગતી પોટેટો પ્લાન્ટરની આપણે માહિતી અહીંયા લેવા જઈ રહ્યા છીએ કે એની અંદર શું શું વિશેષતાઓ છે અને નવી ટેકનોલોજીની અંદર આની અંદર શું શું ફેરફાર કરવામાં આવેલા છે તે આપણે આ એકતા એન્જિનિયરિંગના પોટેટા પ્લાન્ટર દ્વારા એક સમજીશું. આપણે આજે આ પ્લાન્ટરની વિશેષતાઓ જોઈશું કે આની અંદર શું શું વિશેષતા છે, આની અંદર કઈ કઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને કેવી વસ્તુઓનો આની અંદર ઉપયોગ કરવામાં આવ્યો છે, જેથી કરીને આપણે આના વિશે માહિતી વધુ મળે. આજે આપણે જોઈએ તો આ એકતા એન્જિનિયરિંગના પોટેટો પ્લાન્ટરની અંદર આગળ જે આ પેટી આપેલી છે તે અહીંયા ખાદની પેટી છે. આ ખાદની અંદર તમે ડીએપી નાખી શકો છો. સાથે સાથે બાજુમાં પણ એક એસએસની પેટી આપી છે, જેની અંદર પોટાશ નાખવામાં આવે છે, જેથી કરીને જે સવારે આપણે પોટેટો પ્લાન્ટિંગ કરતા હોય છે તે અને મિશ્રણનું અવનવું ભેગું થઈ જતું હોય એને પડવામાં તકલીફ પડતી હોય છે, એટલે બંને પેટી, એક પોટાશની અને ડીએપીની, બંને અલગ પેટીઓ બનાવે છે. સાથે સાથે અહીંયા જોઈએ તો આપણે એના સેટિંગના પણ એક કાચના સેટેબલ આવે છે, જે ઊંચા નીચી થઈ અને એમાં કેટલું કઈ રીતના કઈ માત્રામાં ખાતર નાખવું, એટલે પોટાશનું પણ અલગ છે, ડીએપીના ડબલ સેટ સાથે અહીંયા આપેલા છે. સાથે સાથે અહીંયા ડબલ આઈએસઆઈ નરીનો ઉપયોગ કરવામાં આવે છે, સારું મટીરિયલ્સ ઉપયોગ કરવામાં. સાથે સાથે આપણે એમનામાં આપણે આ પાછળ જઈશું તો એકતા એન્જિનિયરિંગની સારી મજબૂત પેટી બનાવવામાં આવેલી છે અને એની અંદર આ જે ફાળિયા આપેલા છે પ્યોર સ્ટીલ એસએસના આપેલા છે, જેથી કરીને તમારે માટી ચોંટવાનો પ્રશ્ન નહીં રહે, વારંવાર માટી વખોરવાનો પ્રશ્ન નહીં રહે. બંને નીચેના અને ઉપરના બંનેના એસએસના ફાળિયા આપેલા છે. બીજું કે વચ્ચેનું જે સમાર હોય છે તે પણ એસએસનું આપેલો છે અને એને ડબલ પડ કરીને આપ્યો છે. સાથે સ્પ્રિંગો પણ એની એસએસની આપેલી છે. એને આમ એમના ઉપર જઈએ તો આની જે ડબ્બીઓ આપેલી છે તે કોમ્પ્યુટરાઇઝ બનાવવામાં આપી છે. એની અંદર એક જ આલુ અને એક જ બટાકાની સાઇઝ જાય અને એકદમ નાની સાઇઝથી બનાવવામાં આવેલી છે અને તમામે તમામ વસ્તુ આઈએસઆઈ કંપનીની છે. સાથે સાથે કોમ્પ્યુટરાઇઝ વાઇબ્રેટર મશીન પણ લગાવવામાં આવ્યું છે.
હેલોજન લાઇટની રાત્રે પહેરવું હોય તો હેલોજન લાઇટ પણ લગાવવામાં આવી છે. અને આ મજબૂત પેટી જે 8થી 10 કટ્ટા જેવા બિયારણના તમારે નાખી શકવા હોય તો પણ એમને આની અંદર નાખી શકો. આ એક વચ્ચેનું સેટિંગ પણ મજબૂત કરવામાં આવ્યું છે, જે સારી રીતના બેન્ડ ના થાય. આની સ્પ્રિંગો, આની ચેનો પણ આઈએસઆઈ કંપનીની નાખવામાં આવેલ છે. અહીંયા આ પ્લાન્ટરની સાથે સાથે અહીંયા ઘણા ઘણા લાઇનમાં અહીંયા ખૂબ ઓર્ડર આવેલા છે, જે આપણે નિહાળી રહ્યા છીએ. અને એક ઓનર પણ અહીંયા પ્લાન્ટર લેવા આવ્યા છે, જેમની આપણે ચર્ચા કરીશું. નમસ્તે સર, તમે અહીંયા એકતા એન્જિનિયરિંગમાં પોટેટો પ્લાન્ટર ખરીદવા આવ્યા છો, તો તમને આ પોટેટો પ્લાન્ટર કેવું લાગ્યું, એમાં શું વિશેષતા છે, જરા આ તમે ખેડૂત પુત્રોને વિડીયોના માધ્યમથી જણાવશો. તમારું પહેલાં તમારું નામ શું છે, ક્યાંથી તમે રહેઠાણ ક્યાંનું છે એ જણાવશો.
હું પોતે તીર્થ પટેલ ખેડૂત છું. પ્રાંતિજ તાલુકા અંબાવાડા ગામનો ખેડૂત છું હું પોતે. હું ખાસા ટાઈમથી બટાકા પહેરવાનું કામ અમારે છે, વાવવાનું, કાઢવાનું બહુ બધું કરીએ છીએ અમે, પોતાનું જ છે બધું. તે અમારા પહેલાં આના પહેલાં બીજા બે ત્રણ કંપનીનો અમે વાપર્યા, યુઝ કર્યા, પણ ના મજા આવી એટલી બધી. અમારા ગામમાં બીજા બે ત્રણ પણ આ કંપનીના છે, ખાસા બધા હશે. એ પરથી એમના રેફરન્સથી હું લેવા આવ્યો, મને ગમ્યું, સારું છે આ કંપનીનું, એકતા કંપનીનું. સાથે સાથે એક સબસિડીનો પણ ફાયદો થાય છે અમને.
પ્લાન્ટર. તો ખેડૂત મિત્રો, તમે પણ તમારે કોઈ પણ વસ્તુની ઓજારની જરૂર હોય, પ્લાન્ટર હોય, ડીગર હોય, કલ્ટી હોય, પ્લાવ હોય, મશીન સાફ કરવાનું હોય, કોઈ પણ વસ્તુ તમે EKTA ENGINEERING હરસોલ સાબરકાંઠાની અંદર આવી અને એકવાર વિઝિટ જરૂર કરજો. તેમના ઓનરને મુલાકાત કરજો, કઈ રીતનું શું છે તે તમને તમામ માહિતી પ્રોવાઈડ કરશે. જય જવાન, જય કિસાન.